સો હેલો, નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે આપણું યુટ્યુબ ચેનલ પ્રભાત વ્લોગમાં. અને આજે આપણે જે પૃથ્વીપુરા ધામ જે રિનલબાનું રૂબરૂ ઘર બતાવવા જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો પાછળની સાઈડ, આગળનો કેમેરો કરીને હું તમને એમનું ઘર છે બતાવું. અને એકદમ ગરીબ પરિસ્થિતિમાં જે છે એ રિનલબાના દર્શન, દશામાએ દર્શન દીધા છે. તો હું તમને વિડીયો દ્વારા, વિડીયોના માધ્યમથી તમને બતાવું છું એમનું ઘર. બરાબર, મંદિરે આપણે જઈને આવ્યા છીએ અને એમના ઘર સુધી આપણે પહોંચી ગયા છીએ, તો તેમનું ઘર હું બતાવું છું. તો ચાલો, આગળનો જે કેમેરો કરીને છે તેમને એમનું ઘર હું બતાવું. તો ચાલો, વિડીયોમાં આગળ જઈએ.
I never really know what's going on. Look at me sometimes like all you want to do is run. Hear me out, hear me out. It's all the things you never show. There are the things I want to know. Secrets start in your heart so slow. But if you don't wanna tell me now, I guess I'll never know. I'm losing almost all my energy. It's getting hard to talk to you, and I'm the only one who speaks. It's all the things you never show. There are the things I want to know. Secrets start in your heart so slow. But if you don't wanna tell me now, I guess I'll never know.
તો મિત્રો, તમને મેં રિનલબાનું ઘર બતાવ્યું અને તેમનું જે કેવી રીતે પૂજા કરે છે એ તમને પૂજાનું મંદિર પણ બતાવ્યું હતું દોસ્તો. તો દોસ્તો, આજના વિડીયોમાં આટલું. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ. અને હા દોસ્તો, આપણી ચેનલ પ્રભાત વ્લોગને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે તમે એક વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો દોસ્તો. આવા નવા નવા વિડીયો તમને હું આ ચેનલ પર બતાવવા જઈ રહ્યો છું. અને દોસ્તો, આ રિનલબાની એકદમ સાચી હકીકત છે. દશામાએ દર્શન દીધા છે. મિની મીનાવાડા પણ કહે છે દોસ્તો આ સ્થળને માણસો, અને ઘણા બધા ભક્તો અહીંયા દર્શન કરવા માટે આવે છે. બરાબર, તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં આવા નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, જય દશામા.